ની દુકાનને ચેક કરતા બ્રાન્ડેડ કંપનીના અલગ અલગ બ્રાન્ડેડ કંપનીના શૂઝ ઘડિયાળ પર્સ પરફ્યુમ ગોગલ્સ ટી મળી આવેલ અને એમને કરવા જણાવતા કરેલ નહીં અને વધુ વિગત પૂછતા એમને જણાવેલ કે અમે આ જે શૂઝ છે એને અમારી અલગ અલગ જે વેબસાઇટ્સ બનાવવામાં આવેલ છે શુ એસ્કેપ્સ ક્લાસિક બેગ ક્લાસિક પર્સ ક્લાસિક કિક્સ સુગાઝમ

નામે આબિદભાઈ ઉમરભાઈ કુડા અને સુફિયાનભાઈ અલ્તાફભાઈ પલ્લાને કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે